દેવ હોય ને તો.
દેવ નહીં.
બરાબર. રામ તારો ભૂવો કહેતા તો રામ બોલાવીએ. લે. નામ વગરની હું હે બોલ તો નામ હક નહીં તારું.
છોકરો બોલાવે છોકરાને શું કરે? એમનો છોકરો ને.
તને રોવરાવન નહીં, તાર નામ દે. તારો વ્યવહાર જોતો હોય નામ દે. તું વ્યવહાર વાળું હોય કે તારે કઈ લેવાનું હોય તો નામ દે, તો હું તારો મારે કરું.
જવાબ કરે તો ખબર પડે ને રોયાથી મેળ આવશે.
પ્રેમથી પૂછીશ મારી હમ તો મજા આવશે, નકર તારા જેવી તો હું જોરીમ રાખું. તને ચોક પાડીને કહું કે દુનિયાના ભુવા હમું પાવર કર્યો છે, પણ આ વિચારીને કરજે, મારો ભુવો નાનો હ પણ હું એના ખોડીએ મોટો બેઠો હું.
જય હો.
જય જય.
આ દેવ રોવે ને.
દેવ નહીં ભાઈ, દેવ નહીં, દેવ નહીં. પલિત હોય તો મારો દોઢ ભરે બાબુ.
પાંચ પાંચ
કોઈ ડોશી હોય, રખડતી હોય,
છે.
અને હજુ મારી 5000 ના ભરી હે તો પાકું સમજી લેવાનું.
ભરે ભરે.
રોવા જ દો ઘડીક વાર.
વધાવો.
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 ત્રણ વધાવો થયા ને?
ચાલ
વધાવો જ છે ને.
હા.
ત્રણ વધાવો મારે
આ બધું થઈ ગયું પછી કઈ ગણવા નહીં.
હે મારો ભગવાન. બાબુ મેં બોલ્યો
હમ.
વેણ.
એ જ વાત હોય તો જ 5000 બનાવો, ન બનાવવા
વધાવો.
વેણ વધાવો.
છે.
થઈ ગઈ 5000.
1, 2, 3. તમારે વેણ.
હે શોભાવાળો કે મારે ને બાબુ જોડે વાત.
બરોબર.
હુઆ મારે ને બાબુ જોડે વાત. અન આ ચાર પડ્યા હ અને મારો ભગવાન આમાં હાથ બનાવે. એ હાથ બન્યા હોય 14 કરું.
હા છે જે હોય.
કે આ 14 બન્યા છે અને 20 પૂરા કરવા. એ 26.
26.
26 4.
6 હે?
હા.
6 હોય.
ના ના.
હા, 4 મિલ દો.
ચાર તરીની કલમ પૂરી થઈ.
બસ.
અન આ રામ ભેગી થાય પછી બાબુ બહાર પાડી દે. બરાબર?
કઈ વાંધો નહીં.
કે આ વાત પલ્લિત હોય ને એનું ગજુ નહીં મારા આંગણા પગ મેહલી.
અંદર જ ના કોઈ થઈ. ના હવે તો આવું પડશે.
આની હાહુની હાહુ ધૂણ હતા પારખી પારખી લે ભગવાનના ઘર.
મારી ડોશી મારા હાહરાની માં.
હા જો.
તમારું પિતૃ હે.
મારા હાહરાની માં મને કોને કુએ પડીને મરી જઈ હે.
હા જો.
એટલે આના પૂજા પછી કોણ આ ડોશી જતી રહેતો?
પિતૃ હે, તમારે પૂજવા પડે.
તમારે પૂજવા પડે.
બા ભાઈ માનતો નહીં તો એને વહુના કાંઠે આવે એટલે નહીં પછી ખબર પડે પછી ચમ માનશે એ ભાઈ?
હોય એટલે પછી તમારા છોકરાને ઉતરશે, ઉતરશે.
એમ નહીં, ઈના બૈરાના કાંઠે આવે પછી ચમ માનશે?
ભાઈ ભાઈ માની માં જ કહેવાય ને ભાઈ.
માને પેલા નહીં માનતો.
તો એને પૂજવી નહીં તો પછી મારા મારા કરાય નહીં ને એ પિતૃ મારી આગળ જવાબ માગે.
હા ની, પિતૃ તો નડે એવું દેવે ના નડે.
તો મારે ત્યાં જવાનું?
તમે સુખી થશો એવું નહીં કે તારી બા
મારા હાહુ ઉપર નાખો દાણા. મારા હાહરાની
નાખ્યા.
એ તો બધું પાકું કરી દે તમ તારે. ચઈ ડોશી એમ શું
જવાબદારી તો કોક લેશે ને તો પાકું કરે ને.
બે છોકરા હે, એક છોકરા ને છોકરો ને એક આ.
એ તો હું જાણું પણ એ જ નહીં ઉભો રહે તો મારે કરવું શું?
પણ એ
એ ભાઈ,
એને ચમ નહીં વિશ્વાસ હોય કે ડોશી આ કે પૂછી પાછી બીજે જાય.
તો પછી ના કહેવાય.
ઈ હવા શેર ચોખા જમાડે
ના કહેવાય, નહીં માનતા તાણે માનશે.
તારી બાના તારી બાના એક
ધ્યાન પાડવું પડે.
તારા બા બરાબર ને ભાઈ?
હા બસ બે હું હે તમે.
એમ વિહારવાની વાત ડાયરેક્ટ નહીં માંડવાની. એમ વિહારવાની નહીં કે ઊન લે પકડ દાણા અને પેલો દોઢ ભરતો હરવી હરવી હો, ઉતાવળી ના થતી.
ના પડે તમને.
મારા છોકરા એ કે બીએસે નહીં તું ગમે એમ વાપરી થઈશ તોય. ઊભી રે, ઊભી રે.
બતાવો.
બાર હ.
11.
બે વધાવા કર્યા ને?
બે વધાવા.
હા. રોઈશ નહીં, રોઈશ નહીં. તારો જે માર્ગ થશે તું કઈ છે હું માર્ગ કરી દઈશ. રાડ ના પાડીશ, મને નહીં ગમે.
11.
એનો બતાવો છે.
બે વધાવા.
9, 11.
છે દોઢ. છે દોઢ.
કે બોલ, આ કુવામાં પડી એ જ ડોશી ભરતો દોઢ.
મારું નામ જબલી છે હો.
ના નાખો દોઢ.
દોઢ નાખે જબલી હોય તો.
મારું નામ જબલી હે. મને બહુ દુઃખ પડ્યું હે.
તો ભરના દોઢ.
મને મારી નાખી છે રાતમાં.
આ વધાવો.
નહીં નવું. સાચું નામ લાય તારું હેઠ.
જબલી છે, જબલી મારું નામ તો.
તો કલમ ભર, તો કલમ ભર. હવે દોઢ નહીં જો તો મારે અઢી જોવો, બરાબર ને બુઆ? લેહેઠ ભર, લેહેઠ. તો જબલી હોય.
લ્યો દાણ.
લઈ લો અઢી નવગાણ.
બધો શેઠનું નખરા કરે છે.
કુવામાં પડીને મરી બીજી.
આ વેણ. આ વેણ.
મેણ હા છ અઢી જા.
બરોબર.
તબુને એક સતનું વચન નાખ ને, તું પિતૃ હોય તો પૂરું કરીને જાય.
વચન.
કે બાબુ બાર ના કરે સારું હો. અરે 13 કર્યા બોલ. 13 હ વચન ના સારું. નામ તો મારું બોલવાનું રહ્યું જ નહીં બાબુ.
15 છે તો? 15 છે.
પનરાની. છોકરો માગે એ કલમ જબુ પૂરી કરે, બરાબર? એને જે એટલી માગવી એટલી કલમ માગે અને એ પૂરી કરે. પછી આપણે રામ ભેગી કરીએ ને પછી આમાં સહી કરીએ, બરાબર? સભાવાળો પંચવાળો બોલો હળો.
બરોબર.
માગો ભાઈ કલમ હળો તમે.
જે તારી ઈચ્છા પડે દાણામાં.
એ ઉભો રહેવા જ માગતો નહીં એટલે આ સટકતી બારી હેઠળ.
હા, પણ તો
એ રાતને આ વાત પત જ નહીં. તું કે ને આ કેસ મારા હાથમાં જ નહીં લેવાય એવો, પણ આ તો આ ભુવાની શરમથી આ કેસ હાથમાં લઉં, નક લઉં જ નહીં હું.
દાણા
કે તને કોઈ માન્ય જ રહેવા એવું વાત નહીં આવતી. હું આ પાકું પાકું કરવા દોડું છું તો એ કે મારે કઈ કરવું નહીં. તો ભાઈ તું જીમ છો એમ બરાબર છો.
બોરનું વેણ આલી દે એમ કે.
હા, એ તો
વેણ આપો.
દાણ આપું.
માગે હોય ને એક ઝાટકે 51 ના પૂરા કરતે ને તો નકામી વાત પડે.
સાચું દાદા, સાચું.
હમણાં હોળ આલીને ઊભી રહેશે કે હવે મને બિહાર તો ત્યાં જઈશું. તે આવી રીતના ડાયરેક્ટ એના પારખા ના લેવાય.
પારખા ના લીધા. ખાલી તો એમ કહે કે ખાલી વેણ આલ બોલનું.
શું થયું બાપુ?
પૂરનું વેણ આવે બધું માની લો એમ કહેવાનો મતલબ સમજો તમે પેલા.
ના માન, લે લે લખી દઉં.
એટલે ઈ જ કહેવી ના પડે.
મિલન માના.
તો કામ મૂકો.
તો ક્યારે તમે ના
તમે આપણે વાત ના પડી હતી.
પરમાણ
પેલા મારે હું શું બોલ્યો કે આ અઢી માગત અઢી પૂરી કરાવરાવું.
કામ તમારું તમારા ટાઈમ પર પ્રમાણે.
એમ કલમ પૂરી કર અને પછી રામ ભેગી કરવાનું થાય એટલે હું તને હું આપું કે બુન આ માગે એ ટાપુ કરી આય, પછી તારી આગળ વાત.
બરોબર, પછી કામ એને હોપવાનું.
તા તો ડાયરેક્ટ જ કે હોળ લાઈન 18 લાઈન.
બોલો કઈ કામ હોય તો.
એ રીતની કામ
હોળ હાલ દઉં. પણ આ પતરા ઉપર એ ભલે તૈયાર થતા હોય ને જબુને જ આ ટાપુ કરીને આવે ને તો એ બિહારમાં રાજી ના થાય. લખીને કોરા કાગળ ઉપર આવે.
ના ફરી કહેજો, પાકું કરી.
ફરી રહેશો.
મહિને મહિને દવાઈની બંધ કરાવ ને તો અમને જબડી મારજે હો. તો તો અમને રખડતી પકડતી મારા ભેગી નો થવડે તો તો મને ઓળખે કોણ?
દેવ આગળ ભુવા તને તો ખબર હે, દેવ આગળ ચે રીતનું મંગાય ચે રીતની કગર કરાય.
આ જે કગર કરી કે ઘરમાં મેન જો રોગ.
હા, ક્યાં જ છે પણ લઈ લઉં એમ તો કે.
એ લઈ લે અને આ બધું હારું.
બરોબર હે.
દખ તારહ.
જબુ જે કે કરવા તૈયાર રાખે છે.
પંચ વાળો સભા વાળો
ભાઈ તો આપણે કે એમને બોલવું જોઈએ ફટ ફટ કે લઈ લે મારું તો હાલ તને.
બોલતો હોય ને તો મને સાતી વચ્ચે ડામ દેજો કે દખ હોય.
એને નહીં ઘેર
હા, એ વાત સાચી.
એને નહીં ઘેર પડતી.
વાત નહીં હોતો એ આપણને ઈ આમ એવા એગ્રી હે પણ બધું ખબર નહીં પડતી.
તમે ટાઈમ
હળવા દઉં હો.
હે.
ઓળખે તો હું માતાના ડગલું ના ભરવા દઉં.
જો.
હા.
જબુ આજ આખરી થઈ.
કે બુન કગર અને કગરો ને તો ભેગું થાય. આ દેવને આટિયું ખવડાવવા પિતૃ કહેવાય.
જેટલા વર્ષથી ધૂણતા છે તો કોઈ હાથમાં નહીં આવ્યો હોય. ના થવા દે, બધું પૂરું કરી દઈએ.
આને આનો ઘેર ઓછી પડે.
હા, એવું રખાય તારે.
બસ એવું રીતના બોલ માંડો ને તો આ સીધી લીટી હેડ તરત જ, એને વાર ના લાગે.
હા,
અને તમે આડું બોલો ને એટલે કે એને મારી જરૂર નહીં, મારે એની જરૂર નહીં.
ના સુટ બોલે એટલે એવું જ થાય ને તો.
હે?
ના સુટ બોલે એટલે એવું
હા, ઈ જ કરશે ને તારે.
તો કે નખમાં રોગ ના રહેવા દઉં.
જો.
સિકોતર ગણાય હો હું.
હા બાપા, તું શીખોતર, પણ તારા છોકરાને ગાયું કર ને પેલી તો. મારે બીજું કઈ મારે કઈ કહેવું નહીં તને, જા.
તારા છોકરાને મજા કરી દે તો
છોકરાનો રોગલો તો લઈ લે.
તો માનશે ને?
હે?
તો માનશે ને મને?
હા, તો માનશે.
હોળ માગે તો પછી દખ મટાડતો જ માને ને, નક માને એમ નહીં.
હોળ ધીમે જ લઈ લેવું જોઈએ, હોળ ધીમે જ દખ લઈ લેવું જોઈએ.
હા, એવું કઈક કર તો મજા આવે.
તો કે છોકરાને દેખાય કે ના હાચું. હે?
દોઢ લઈ લે હેડ.
બધું બધું લઈ લે, બધું લઈ લે. હોળ ધીમા દખ જ લઈ લે બધું.
દોઢ ના હો.
આવા પિતૃ ગોતન તોય મળતા નહીં.
ના મળે.
આયા હોળ.
હોળ આપ્યા શું ગમલા?
લે આ રહ્યા હોળ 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 કરતો હતો ને, આ હોળ રહ્યા લે.
હું તો જબરી કહેવાય નહીં.
હા.
હું એની માં હું કઈ
આ હોળ લે.
હાથમાં એમ કીધું ને કે હોળ.
1.5 હજાર થઈ જાય.
હા. અને એકવી પૂરા કરીને જઈ ખમજણ પડતી હોય ને તો કે ખમા ખમા તને.
હવે મજા આવી.
હવે મોજ આવી.
હવે આવી હું આવી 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 મારા ઘરમાં આવી.
હવે આવી ડોશી.
હું મારા સોમરા આગળ આવી.
ખમા ખમા.
આ મારા સોમરા આગળ આવી હું. મારા
આ સોમલો કોણ?
સોમલો કોણ?
એમના ડોહા છે. બસ બે. બહુ દુઃખ પડેલું.
હા.
કુવામાં પડીને મરેલી એટલે એને કેવી વખો હોય.
હા.
આ તો હાથમાં એ જ મહત્વની વસ્તુ હોય.
હાથ જ નહીં આવ્યો એને બધું જુદું જુદું બોલી જતા હોય.
અત્યાર સુધી તો બધી માતાઓને ને ગોગો ને બધું બોલવા ઉતરી જાય.
હા, તો ડોહા તો કોણ છે?
ત્યાં સોમલા ભેગી થઈ છે.
કે ભાઈ જબુ, આજ તો માર મુદત નહીં મારવી, તું ટાઈમ બોલે એટલી જ હું ટાઈમ રામ ભેગી કર દઉં અહીં.
છોકરાનું હારું કરવાની મુદત મારવાની.
મને બધું એને લખવાનું રહેવા દઉં તો હું જબરી નહીં.
તો મુદત મારવાની કેટલા દીની મુદત?
હવા મહિનો કીધો.
હવા મહિનો.
મને ખાવા દે હો. એટલે દવાખાનું ના દેખાડું તો તમારા નાના મોટા જીડાનું બધાનું હક કરું.
હવા મહિનામાં બુન આ દવાખાનું તો ખરું, પણ આને ગાય કરવાનો એ ધ્યાન રાખજે. દેખાય ને તને? હે, એને પાછો આના ક્રોધ કકરાટ તાર હુકવાડ દેવાનો. જા, પછી તું કે ઈ મારો છોકરો ઉભો રે, બરાબર ને બોલ? આની ઉપર તો મને વિશ્વાસ નથી. હું તું જામીન મારી, બરાબર? ભાઈ, આ હવા મહિનો અને રામ ભેગી થઈ જાય એટલે હવા મહિનાની મુદત પાકી, બરાબર?
બસ હવે ખમા કરી મટડ દે એટલે આનું ગોતવા નીકળી પડવું પડે તમારે. અને એ કે એ કુવે લેવાય જવી પડે. આ ચોક પાડીની વાત.
બોરી દીધા હોય તો.
એ તો ટોકો પાડવાનો.
અલ્યા પણ હું
આ તો કૂવો કીધું એટલે મેં કીધું.
કરીને પછી મેં આયા. અને એક નાવાના મારા છોકરાએ બે દીવા કર્યા. મેં તો એક દીવો કોનો કર્યો કે મેં કર્યો? તો મેં તો આ ડૂસી બેસી દી લો, મેં તો પડખે મેં કીધું.
આઈ જઈ, આઈ જઈ.
ભટિયારે દીવો કર્યો મારો છોકરો ભટિયારે એને દીવો કર્યો વાણવટીનો.
હાથમાં જ આવી ગઈ. એમનામ હે.
બે દીવા કર્યા મારા હારા જોડે.
આજ પેલા વેલા જ કર્યા ને?
હા, એના મનથી કર્યા ને ગુલાબનો હાર ચડાયો.
બધું જાગવાનું હોય ને બધું ભેરું થાય ને એટલે ઓટોમેટિક બધું અગાઉ થતું જતું હોય.
તે મેં શું વાત હે બટા, મેં તાર જોડે અત્યારે ડોસી બિહારી, મેં ડોસી ભેગી બિહારી કે હા બા, હા મમ્મી કે. આ કે જીવતું જગત હે કે હા કે.
એ દેવનું સમજે ને.
બિહારી મારા છોકરા એવું બોલ્યા.
પણ ગમે એ કીધું.
બોલાવ્યું એવું.
બોલાયું ભાઈ, સવારું.
બોલાયું, બોલાયું.
કે હવા મહિનો આ દવાખાનું અને આ ઘરમાં શાંતિ થઈ જાય એટલે આ તમારા ડોશીને ગોતવાની.
તો પછી
તારીખ લખી નાખવાની તમારે.
બોલો.
હા, ડોશીજી ધોળતા નહીં.
કે સવારે ઉઠીને કૂતરાને રોટલો નાખવાનો કે ગાયને કંઈક નાખવાનો. એટલે ક્યાં
મિલન શીખવાડ્યું. ખમા દેરા મિલન. એ મૂર્તિયાના સવાર ઉઠીને રોટલી નાખવાની.
બરાબર.
તારે નહીં બોલો. તારે જ.
દીવાબત્તી કરે તો
નારસંગાને જ વીર બનાવાય તો જ મજા આવે અને તો જ વીરાને ભક્તિ થાય ને તો જ મજા આવે.
હવે ડોશી લઈને નીકળી જવાનું યાદ કરીને કે બાર બોલ.
પછી આ ડોશીને બિહારું પછી ઓલા દારૂ ઠેકે વેચવાના બિહાર દે તો કે આ જબુ વેચવા બેસી જાય.